સવદી લાધો શું કે છે?
શું કે ભાઈ?
લાધો કે આ સવદી કે કોક કોક ઊંધા સીધું કર્યું ઉપર છે બધું.
ના રે, કોઈ કર્યું નથી.
ઓલી ટકરી વેચી મારી છે ને,
હવે ઈ તો હવે અમારે બધે ભેગું ભેગા ખાતા નથી, વેચી માર્યો. લાધાની એનો ભાગ હતો હું એમ.
એટલે શું ભેળ ખાતાનું? ના ના, એટલે એમ એમ ભાગ હતો પણ એમ વેચી મરે, તમે શું સમજો છો?
લાધાને કોઈ હિસાબ બીજો હાલતા નતા, વાવે 12 મહિના વાવે તો કોઈ હાલતા નતા, એટલે વેચી માર્યો અમે.
એટલે શું લાધાને ને હિસાબ તમને એટલે પૈ પૈ નો હાલે કોણ વાત કરો છો?
તો પણ લાધાની પાસે 12 વર્ષથી તમે હતી અમારી, તો અહીંયા જો ભાગ સાબ
એ આ બધું છે ને, આ બધું ચોક ખોયું છે, ચોક બધું એમ હું કહું છું. લાધાને ભાગ આલ્યો?
ચો લાધો ભાગ હાલતો નથી ને.
લાધો તો કે એક રૂપિયો મને નથી આલ્યો.
લાધો એક રૂપિયો હાલતો નથી. આ 12 વર્ષથી તમે વાવતો હતો, પછી કટકી કટકી વેચી મારી.
હા તો વેચી મારી તો બધા લાધાના પૈસા ના નીકળે એમાં.
પણ લાધો 12 મહિનાથી હિસાબ ચો હાલતો હતો 12 વર્ષથી અમને.
એટલે તો હવે એટલે વેસા તો તમારે તો 25 લાખ રૂપિયા આયા છે એટલી ટકરીના.
અમે 26 લાખમાં વેચી હતી.
હા તો 26 લાખમાં વેચી દે તો લાધાને થોડાક ન દેવા પડો?
પણ લાધાના અમારે 12 વર્ષનો હિસાબ દેવાનો છે ને, ચો દીધો લાધે અમને?
12 વર્ષમાં એમ હિસાબમાંથી શું પાક નતો એટલી ટકરીમાંથી તમને હિસાબ દેરા.
એ તો અમે ચો કદી ક્ષેત્રે જોવા ગયા હતા.
ઉભા રહો, હું હમણાં લાધાને લેનમાં લ્યું. હેલો હેલો લાધા,
હા બોલો. હા બોલો બોલો ભણદેવી.
અલ્યા આ શબદી લેણમાં લીધા છે તમે કે 12 મહિનાનો હિસાબ નથી દીધો?
તે પણ ચમ હે શબ્દ હે ભણદે, હે ભણદે,
12 વર્ષ નહીં, 12 વર્ષનો ચો દીધો લાધે અમને? હા,
હા,
તે પણ ચમ શબ્દીને લીધો છે લાઈનમાં? મારે એનું શું કામ છે? એને તો કર્યું કરું
એને પણ
પણ
કરી નાખ્યું.
વેચી ઉપર તો ભાઈ ભાગ તો હોય કે નહીં?
પણ વેચવું પડું એને તો ભાઈ, એને તો શેતર વેચું,
તમે ભોણથી હવે સમાધાન કરાવવાની વાત કરો તો તાર પહેલી તાર શું વાત કરી હતી તાર તમે આ આધાર લાધા પાસે?
પહેલી વાત એટલે પણ આ વેચીને પૈસા ક્યાં મેલ્યા બધા?
એટલે શેતર નથી વેચ્યું, શેતર નથી વેચ્યું, એને શેતર નથી
પૈસા તો મારા દેવું હતું, બધું ભરાઈ ગયું.
દેવું ભરાઈ ગયું, દીકરા છોકરીઓમાં છોકરીઓમાં બધું ખોયું છે,
વેચ્યું, ઘરનો તોહળો વેચ્યું કહેવાય.
ચો
એવું હું આવી ટેવ પાડી છે. અલ્યા
એવું કોઈ ખોટું કર્યું નથી તો માણસો વાતો કરે છે એવી
અરે
હે ભણદે,
માણસે જ વાતો એટલે કોડી કરે, માણસ કોડી વાતો કરે.
હે ભણદે, એ ભણદે,
કુડી કુડી વાતો છે બધી.
હા અત્યારે હા
અમે ગામમાં તો તમારા ગામમાં એમ કહે છે કે સબદી શેતર નથી વેચ્યું, આ તો ઘરનો તોહળો વેચ્યું કહેવાય. એને મારે રૂપિયા 26 લાખમાં ખર્ચો વેચ્યું બરો
લ્યો,
નક્કી મને ભાગ આલ્યો.
પણ તો તમે લાધા અમને છો 12 વર્ષથી તમે અમારી તમારી પાસેથી તમે શું દીધું અમને?
તું ભાઈ તું 3 દાડાથી કહે છે 12 વર્ષથી 12 વર્ષ હિસાબ કરીને મને ઉપરના પૈસા જે થતા જે તું કેમ જતો નથી? કેટલા દાડાથી કહે છે
એ તો તમે અમને 12 વર્ષનો હિસાબ જો, તમે તમને હિસાબ જારો લ્યો.
અરે ચોથી હાલે આના કને હોય તો હાલે ને.
ભાઈ 12 વર્ષના જે થાતું
ખરેખર સૌદી આ તો એમ કે ઠીક છે કે લાધો મોળો પડે છે, નકા મારીને લેરો ભાઈ પૈસા ભાગ તો લેરો.
હા, તો ભોણથી તમારું હું શું ગમે છે અને વાત કરવો તો આવે હમી સાથી.
ઈ હોમી જાતી હવે અમને ખબર છે બધી.
બસ તમારે તો છે ને જો સૌદી ભોણદી આ તો
તમે તમારા રંગ વટાડો છો. આ ઈ રંગ
હોય
ભોણદી આ તો બસ એ બસ એ આવું કરે આવું કરે એટલે અમારે જાવું છે તેને ઘરે હમું જાવું છે તેને કેવું અમારે તો
વતાડે છે એના રંગ વતાડે છે.
હોય.
હાથી
હું તો મળ્યો.
એટલે તમે શું કોક
એમ ઢેકો છે આનો. એટલે આખા ગામમાં વાતોડા ઉડ્યા છે કે ચૌધી આવા નાટક કર્યા ને તેવા નાટક કર્યા ને બધી હું કરું કયો?
પણ એ તો 12 વર્ષનો મન તો 12 વર્ષનો હિસાબ જઈ રહે ને મને હિસાબ શું કરો 26 લાખ માંથી હિસાબ આલો કરો, મારે શું કોઈ ખાવા નહીં.
હા એમ નહીં, આ કાલ તમે વેચી હતી, એમને તમે વેચી કાલ તો આરો હું ઉભો છું કોમ વખતે મને વેચી મારશે આ.
ના ના, આ જે ગામમાં વાતો થાય છે એ બધી પૂરી થાય છે? હા, વેચી મારે 100% વેચી મારે આ.
ના રે, અમે તાર તો હિસાબ ની હાલત એ થાય ભાઈ, તારે ઈ હિસાબ તો 12 વર્ષનો તારે જેવો જ પડશે, તમે ભાઈ છે એટલે.
હોય પણ તું મને જે કે તું મને જે હું તને હિસાબ કરું, તું માઢે આવીને બેહે તો તને કોક ફરજમાં તું સાંભળતો ખરા.
હા તો એ તારે મારે ન તો પેલો હિસાબ 12 વર્ષથી જમી તાર પાસે હતી ને અમારી.
એટલે પરમદેદી પરમ
પણ તે કોક લખ્યું છે ને, પણ તે કોક લખ્યું છે ને તે મને તમે આલી છે વાંચ્યું છે તારા.
બધો બધો લખેલો પડ્યું છે, બધો લખેલો પડ્યો છે.
હા તો પણ તું લઈને આવી હતી ઘરે.
સાંભળ્યું?
હમ હમ.
હેલો હેલો, હે શબદી, પરમદાડે દાસે કીધું તું, પરમદાડે દાસે કીધું તું કે હેડ જવદી હું અત્યારે તમારા ભાઈ ભાઈઓનો ડખો પટાવી દઉં, તો કેમ તમે ના આવ્યા પછી?
હા ભોણદી. હા પણ ચોથી આવે પેલા 12 વર્ષનો પેલો હિસાબ મને આલી જાય, મને 26 લાખ માંથી ભાગ આલો પરો આલવાની.
પૈસા નથી આલવા એને, પૈસા નથી આલવા.
ના, તમને ખબર હતી, તમને ખબર હતી કે
બીજું કઈ શું છે, સામે લાખ આયા છે.
ઈ કટથી એને એટલે ભોણદી ઈ કટથી રે 12 વર્ષથી વાવતો તો 12 વર્ષના તમે લાખ લાખ રૂપિયા ગણો તો 26 લાખ તમારે 12 લાખ તો એમને એમ લેવાના નીકળે મારે એમ.
અલ્યા કાઢતીમાં શું ભલામણ વાત કરે, ભલા લાખ રૂપિયાની આવક નથી, શું વાત કરે ભલામણ, શું ટોચ ટોચ કરે છે તું ભલામણ.
એટલી ટકરીમાં લાખની આવક ન હોય. ના ભાઈ, હિસાબમાં થોડુંક માપ રાખ.
હું તો
લાખ
ભોણદી તમે પેલો
ભલામણ મહિને 5 લાખ કે
લાખ રૂપિયા વળી ના આવે.
ભોણદી તમે લાધાને પેલો પૂછો, લાધે 12 વર્ષ વાઈ જમી એનો મેં હિસાબ મોજ્યો, એને મને હિસાબ ના દીધો, મેં કટકી વેચી મારી.
અને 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 તમે ગામમાંથી આવતા તો બી હશો ભાઈ, ગામમાં તમે આવતા બી હશો, મોણામાં નથી બેસતા.
મેસી મારી
એ તો હવે અમારે એવી સંગત હોય બે અમે.
તો પૈસા આલવા પડશે, આમાં પૈસા આલવા પડશે ભણતી તારે ગમે તે થાય સૌદી તારે.
ના ના, એ તમે ભાઈ, અરે લાધા પોતે ચમ નથી આવતા એ ખબર નહીં હોય પાછી ગામમાં.
હા
હોય એ તો બધા બધા હવે આવે તો ખબર પડે, બધા નાટક એના બહાર કાઢવા છે બધા કરે ને ડોન.
પોતે પાછા છે ને, પોતે પાછા ઘણા ઓલા છે ને, આ બધા પૈસા એમાં જ ખોયા છે.
તમે ડિંડક મત કરો ભોણદી, તમારે દેખ કેવું હોય મને મોઢે મોઢે સુખે સુખો કહો.
નિંદર નથી કરતા અમે.
આ તે ગામમાં વાતો થાય છે, ખોટી વાતો થાય છે કો
આ ખોટી વાત જ છે ને, કોણે મને બાવડે કરીને ઉભા કર્યા કો હેડો.
બાવડે કરીને કોઈને ઊભું કરે હવે કરશે ખરી, કેમ કે એના ભાઈને ખબર પડી ગઈ છે હવે.
એ તો કરશે, હવે કરશે, હવે કરશે.
હમ.
ઓય
ઓય, અને એનો ભાઈ આવશે રો, અને એક દાડો તો મને મળ્યો તો મને કે તમારે સૌદીન શું સંબંધ છે? મેં કીધું અમે કટબી ભાઈ છો ભાઈ.
હા હા
તો મને કે તમે થોડાક કહેદો હમારે એમ. પણ મેં શું કીધું તમને ભાઈ, મને એમ હતું કે સુધરી જશે, પણ આ તો તકરી વીસી ને તમે 1.5 લાખ રૂપિયા તો અહીંયા થઈને લઈ આવ્યા છો.
એ તો મારે ઉછીના લીધેલા હતા.
ઓય હવે ઉછીના વાળા તું બંધ થઈ જા, બંધ થઈ જા, તે તારા પૈસા આલે છે, તું શું કરે છે મને ખબર છે તારે.
હા, ઉછીના લીધેલા હતા.
હમ.
આખી તમે શું કર્યું છે?
ઓય તારે પૈસા ના આલવા તો રાખ દે, તું પૈસા રાખ દે અને તો લાધાના પૈસા ભોગવ દે, બીજું શું થાય?
તમે તમે તાર ભોણથી મારી વાત સાંભળો, તમે લાધાનો ઉપર લઈને ફોન કર્યો હોય તો તમે મને 12 વારનો હિસાબ જોરો જમીનો કટકીનો, હું એનો હિસાબ આલું છું તમને.
આ ખર્ચીના હિસાબ આવશે, પણ ગોમ હરુભરું આપવું પડશે.
એ તો ગોમ, એ ગોમનું મારે કોઈ નહીં, મને 12 વારનો તમે તાર બે જણા આવો ને મને હિસાબ જોરો.
આખું ગોમ હશે, બધા હશે. ના, ગોમનું કોઈ નહીં, ગોમનું કોઈ નહીં, આખો ગોમ પછી હિસાબ થશે.
ના, એ શંકરના મંદિરે જ હું આજે નહીં આવું, કાલે નહીં આવું.
એ મને ખબર છે નથી આવતા તમે, મને ખબર છે. ઓલો ભાઈ હવે છે ને ભાગી નાખવાનો છે હવે.
એમ તો અમે ક્યાં બિયા હતા કોઈ.
હા તો આવો રા, તો આવો રા ખબર પડે,
હમ. હમ.
તો આવો રા ખબર પડે.
હમ. તો પણ તમે મને 12 વારનો હિસાબ જોરો ને હું અત્યારે આવી ગયો, લ્યો તમને હિસાબ આલો તો અમે આ પડ્યા 26 લાખ મારી પાસે પડ્યા છે.
હા, મારે એક એક લમ ફૂલડીમાં ગોળ ભાગવાનો મેચ નથી ભાઈ. અમે તો જાહેર જીવન જીવવા વાળા તો હું તો આમ સમાજમાં રહું છું. આ તો ભાઈઓનું કટબનું છે, નકર હું તો સમાજમાં રહું છું અને સમાધાન કરું, પણ કદી કોઈ દાડો હરામ જો કોઈ છે ને ભાઈ સોનું રાખ્યું, કોઈ વાત સોની કરવાની જ નહીં, સારું જ હોય.
તમે ભોણથી લાધાનું ઉપરણું મત લ્યો અને તમારે તો તેવડો તમે આવો રા ભેગા ને હું હિસાબ આલું રો ચોખ્ખો.
લાધો હાસો છે, આજ લાધો હાસો છે.
લાધો હાથ આવે તો આવીને તમે મને હિસાબ જોરો, મારે આજે નથી રાખો ને કાલે નથી રાખો, મને 12 વારનો હિસાબ આવીને દઈ જાય.
અને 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 બીજી વસ્તુ એ છે કે લાધે તો ડોશી ડોહાને દવા કરવડાવી બધું એ લાધો બિચારો એ કટકીમાંથી જ કરાવતો હતો, તાને એમને એમ કરાવ્યું કોઈ?
ઈ તો મારે શું લેવા દેવા, લાધા ભેગા હતા ને ડોશી ડોહો તો મારે શું લેવા દેવા એમાં.
હા હા, તે લાધા ભેગો હતો તો ચપ લ્યો દલમ તો બે છોકરા હરખો હાલે ભાઈ.
પણ લાધાને કોળિયા મોહળે મોહળે જીના જીધા છે, અમે કોઈ દાડો કીધો છે ડોશી ડોહાને?
ભાયા
હા, લાધાની તો તમને ભાઈ ખવારી થઈ છે.
એ બધી વાતો છે, એ ભોણની વાતો છે બધી, એ બધી વાતો છે ભોણની બધી હારી લગાડવાની.
તું ભાયા તો સૌદી તું બંધ થઈ જા.
તમારે હિસાબ લેવો છે ને માંથી પૈસા પડાવવા એની વાત છે, બીજું કોઈ નહીં. આ મને
પૈસા
ના, પૈસા તો
છેતરવાની વાતો છે
તારા હાલવા
લો ભાઈ દેવા જ
બધી.
આગું બોલે તું અત્યારે સૌદી રહો તો આગું બોલે.
પડશે, પૈસા તો દેવા જ પડશે.
આ બધી મને છેતરવાની વાતો છે ને હું એમાં છેતરાવાનો હોય નહીં.
સૌદી
હમ.
હા,
સૌદી તમે બીજે ગામમાં ગામમાં પૈસા આલો છો પણ અમન ચમ આલતા નથી? અમારા ઘરના છો તો અમન દેતા નથી. તું બીજે ચમ ગયા છે?
મેં ચેને હાલ્યા મને તમે કહો હેડો.
તાણ હું તને હવે કહીશ, તું અહીં ભેગા કરે એટલે હું તને કહું 1.5 લાખ રૂપિયા તો ઓલી નાલીને આવ્યો.
હા, ચેને હાલ્યા?
પછી તો ઓલીનું ડાલું તે આજુ મને નોમ છે, તને નોમ એમ ના લાય.
ના ભાઈ, ફોનમાં નોમ મત દીજો ભાઈ, ફોનમાં નોમ મત દીજો કોઈ.
મેં કોઈને જીધા, મેં કોઈને જીધા નથી. મારો ખોટો નામ મત દે તું લાધા, અને તારા તારી પાસે સબૂત હોત લઈને આવી જા મને શંકરના મંદિરે.
ના તો શંકરે આવ્યો તું તો શંકરે વાત કર.
હા, શંકરના મંદિરે તું આવીશ?
હા, હું શંકરના મંદિરે આવું, મને સબૂત હોત લઈને આવી ગયો, હું 26 લાખ નો હિસાબ આલું રહ્યો તમને હેડો.
હે સમજી? હા હા, આખા ગોમ
હા,
પણ તે પેલા
હરું ભરું ભેળું કરી અને ભાઈ શંકરના મંદિરે બોલાવો.
એ આખા ગામને ભોણથી કોઈ બોલાવા નથી, ભોણથી
મને પૂછ્યા વગર જમીન વેચી ચમ?
હા,
આખા ગામને કોઈ બોલાવવો નથી. તું શંકરના મંદિર આવી જા, હું હિસાબ આલું, મને 12 વર્ષનો હિસાબ આલી રે.
એટલે શંકરના મંદિરે ના આવવાનું ઈ આવવાનું કારણ કરી, પણ ગોમ ચમ નહીં?
મારા ગામનું શું કોમ છે અહીંયા?
એટલે 12 મહિના હિસાબ કરવો હોય ને ગોમ કેમ થાય છે, હું કેમ નહીં થાય.
હા તો
હું એમ કહું તું એમ કે ગોમ વાળા એમ કીધું કે મળકે 5 લાખ તો 5 લાખ કરી આલી.
હા, હવે આ વાત ગામમાં આવી ગઈ છે. હવે આ વાત, હા, ના 5 લાખ નું કોઈ નહીં. વરાના તમે કેટલું જીરું પાવો છો?
ઝીરોમાં બધા ખર્ચા નહીં ગણવાના હોય.
હા, એટલે મૂળ એમ કે તમારે કોઈ નહીં તો 10,000 તો વધે.
જો ભણદી નાગો બોલે કે આ ભણદી નાગો બોલે કે નથી બોલતો લાધો? હવે મારે હિસાબ લેવાનો છે એટલે એક રૂપિયો હાલવાનો હવે લાધા લાધા એક રૂપિયો હાલવાનો તારે જે કરવું એ કરીને જા.
એટલે ભયા જો તમે એટલે તારે ખેતરમાં અરે ભાઈ ઓભાળ 4 લાખ 4 લાખ ની પેલી
એક રૂપિયો
એ ભાઈ આવી નાગોડાઈ નહીં ચાલે હો.
પાઇપ મશીન ને બધું લાવી તો કોણ લાવી દો?
એક રૂપિયો હાલવાનો લાધા મારે તને ભણદી ભણદી તારે લાધાની ગોડીમાં પેવર પેવર મારે એક રૂપિયો હાલવાનો નથી તને.
તો પછી તમારું છે ને ભાઈ, તમારું છે ને આ બધું વાય બધા દુનિયામાં ફેલાવે છે કે તમે આવું કર્યું છે.
હા તો છે ને બોલ ના
એટલે તો recording કરે મારું?
હા
હે,
હા
એટલે તમે recording કરી કરીને બધાને સંભળાવો છે એમ મારો તમારે?
હા, સંભળાયો છે, સંભળાયો છે, આખા ગામમાં સંભળાયો છે, બધી ફરી
હું નહીં તને આખા ગામમાં કે છે.
હા તો તાર તો હા તો તાર લાધાની ગોડીમાં પેપરો મારે તને એક રૂપિયો જેવો નથી, આજે નથી જેવો ને કાલે નથી જેવો.
ફરીને બેસી બેસીને સંભળાય છે. તો પછી દો તો બેટી તલાક તો
હા તો મતાની
તો હા તો તમે એ લાધા તો ભણદી ફૂટી નીકળો તો મારે એક રૂપિયો જેવો નથી તો.
પછી નહીં રે.
હા તો રાખ અમે તો તાર માગવા આયા હતા.
તો તો હા, સમજ જ નહીં. આ બધું છે ને થાશે. અને હું બધાને સંભળાયો છે કે આ દો આની નાગુડાઈ દો ગામમાં બધાને છે ને આવું કરે છે ને પછી પાછા છે ને નાટક કરે છે.
હા, એક રૂપિયો જેવો નથી તમારે ફૂટી નીકળો, તમારે જ્યાં ફૂટી નીકળો ફૂટી નીકળો તમે તો.
ભોણદી સવદી છોકરા પરણાવવાના બાકી છે તારે, તું બાપા શાંતિ રાખ, તો વાત મત
હા,
એ તારે જે હા તો તારા હાથીની ગોડમાં સિલાવ દે બધા એક રૂપિયો હાલવાનો નથી તારે ફૂટી નીકળ, તારે ફૂટી નીકળો મીરા.
કરાવી. સારું બસ નથી હાલવાનું.
મારે આને હજી કરી હો, હજી કરી છે હો.
ના નથી હાલો દા, નથી હાલો દા, એક રૂપિયો નથી હાલો.
તો આપણે ને ભોણદે તો ભોણદે વાપરે ને શું કે છે?
મને તો 12 વારનો હિસાબ, મને 12 વારનો હિસાબ દે ઈ દાડે વાત.
ભોણદે તો વાપરે ને શું કેવા માંગે છે વાપરે?
હું સબૂત છું. હું હા, વાત સાચી છે, હું સબૂતમાં છું.
તો
હવે
હા તો બસ
થરાદ જો
પોલીસ કેસ કરીને કરાવીશ તો ખરી.
તો વાપરી જો
હવે તો ભણ દીધો આ પિક્ચરમાં આખે આખો ઉતરી જાય છે અને સૌદીને ગોજ ભગાડશે બ્રિજ. જો તો તમે
અલ્યા તું હોઈ ગામ જો તો હોઈ ગામમાં થઈને વાતો કરી છે કે જમી વેચી મારી છે ને પૈસા હાલતા નથી. પેલા તો હિસાબ જો હોઈ ગામમાં.
એને બિચારે ચોય વાત નથી કરી, એને ચોય બિચારે વાત નથી કરી,
તમ નાખા બધે ખા
અલ્યા હોઈ ગામમાં થઈને વાતો કરી છે
નથી કરી બિચારે. એ બિચારો ભોળો માણસ છે, ભોળો છે.
હોય ભણદી તમે લાધાનો ઉપર મતલબ ભણદી મને બધી વાત ખબર છે લાધાની.
તમે ભાઈ છે ને હવે બધા તમે ભાઈ આટલા જે તમે છે ને કોઈ તારા ટકરી બેસીને પૈસા આયા છે એટલે તમે હવે હું ફોંગરો તો કોઈ ગામમાં ચોથી વાતો કરી હોય.
તું તો તું 12 6 લાખ રૂપિયા લઈ અને તું
કોઈ ગામ જતો.
તાર તાર
હા
સૌદી તું 6 લાખમાં તારું કોઈ જીવન નીકળી નથી જવાનું.
હા
તું 6 લાખ લઈને સુખ થાજે કરો બસ જા તને હાલ્યા તો કર તારે
હા તો નથી હાલવા તું તારે. હા નથી હાલવા તાર તારા તારા ભણદી જે ફૂટી નીકળ્યો ફૂટી નીકળ્યો બસ ને.
ના તો કોઈ વાંધો નહીં.
એ ભાઈ દો તો લાતા રહેવું છે પછી હો ભાઈ સૌદી.
સારું
અરે મારે નથી રહેવું ગામમાં, તમે તાર જે થાય હાથીની ગોડીમાં સિલાવતો બરા.
અને આની જોડે તું રહો ને ભણવે આનો ફોન કાપ દે પેલો નથી ફોન કાપ દે.
હા,
આમ તો આ નાગા મોણા વાત ના કરાય, વાત ફોન કાપ દે આનો હવે.
એ તો નાગા અમે ને નાગા તમે તો તમે 12 વર જમીન ભાઈ અમને શું આલ્યું તમે?
ના ના, તો જો ગામમાં ના ઘટાડી નાખું તો મારું નામ નહીં દે તું તો.
તો એટલે ભોણથી તમે આટલા દાડા 12 વર્ષથી લાધા પાસે જમી હતી, તમે ચમ ઉપરણ લઈને ના આયા કોઈ દાડો કેવા આયા? અને આજ હવે જમીન વેચી એટલે તમે ઊભા છો તો
ઉભા થાય તો હમણાં ભાઈ વતાડો
તમે ખોટો કરશો ને મારો હડમન, મારો બેઠો હડમન ગદા વાળો દોષી, મારો હડમન બેઠો છે.
ગેડા. અરે ગેડા મેલો ચાલે ને આપડે છે ને, આ તો કટબ કબીલું કેવરા આમાં કોઈ ભગવાન દેવી દેવતા ન લવરા દો ભાઈ. હું તો આ પહેલી વાર
તમે તાર તમારે
દેવી આવતા ક્યાં વાત કરે?
કરું લાધા દાદા, હું બધો ના કોઈને કેવું
તમે તમે તાર
મારો બેઠો હડમન ગદા વાળો
નથી. હું ખુદ એકલો બેઠો છું અને લાધો ને અમે બે છે ને ધોકા લાકડીયા લઈને ભલે આપવું પડે તો આપવું પડે, બાકી ચવદી તને ગામમાં ન રહેવા જેવી વાત ફાઈનલ છે.
નથી મારો એને નથી મારો એને.
આ
શું મારે ફોનમાં આટલું બધું બોલે છે તો એ ઘરે આવે તો આપણે મારી નાખે મારા બધા.
ભાઈ ચવદી
હા,
જે થાવું હોય થશે, બાકી તો ગામમાં રહેવા જેવું પડે તો મારું નામ ખોલી રાખ દેતા.
એ હવે તાર તમે તાર તમારે જે કરવું એ કરો, બાકી રૂપિયા જમીને તમે કેતા ને હું શું પૈસા મળાય તમે હું શું ભમે તમને હવે.
ઈ તો હું લ્યોશ તો ગામ તોડવું પડશે અને ઈ
બસ ને વાપર્યું ને
અરે ગોમ છોડે બીજા, ગોમ છોડે ભોણદી બીજા, તમે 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 બીજે ભીટકાઈ ગયા ભાઈ તમે તમે ભોણદી.
જમીનમાં હું લાધાને ઓયણો કરી દઉં. તો જોજો પણ આ અઠવાડિયામાં ગામ ખાલી કરવું પડશે.
અરે તમે તાર હાથીને ગોડીમાં સમજ ગોમ ભેગું કરજો ને ગોમ ભેગું કરજો, ગોમ નહીં બોલાવો ફરક પડશે મને.
અરે બધા બોલાવવાના છે ને, બધા તો માર ખવડાવવાનું.
આ પૈસા બોલે છે ભણદે, એ ભણદે, એ ભણદે, આ નથી બોલતો, એના પૈસા બોલે છે.
હવે આ પૈસો બોલે છે. હા હા હા,
6 લાખ આયા છે એ બોલે, એ નથી બોલતો અત્યારે.
વાત સાચી છે ભાઈ, ઈ પૈસો બોલે છે, પણ એ પૈસા તો હું અઠવાડિયામાં ઘટાવું પરો ગોડ હું હરો ઘટાવું જો તમે.
6 લાખ
એ નથી બોલતો.
તો લાધો ભોણદી ફૂટી નીકળતો, બાકી એક રૂપિયો જો નહીં આમાંથી, એક રૂપિયો જો તમારે થઈ ગયો ભાઈ.
હા એને
1.5 લાખ લઈને આવ્યો છે, ક્યાંથી આવે તું અમારે?
અરે ગોડા હું દુનિયા ભરમાં છે ને આ બધું છે ને કઈ અને બધું આખું આ બધું હલલ મલલ કરી દઉં જો. પછી તમે જો, પછી તમે જો આટલા બધા બિચારાના 26 લાખ રૂપિયા ખાઈ ગયો છે અને પાછો હજી તો ટણિયા કરે છે.
અરે રે થાય કરી નાખ દે, રે થાય તારે ને
તો
ટણીએ ને ભોણ એક રૂપિયો ના મળે લાધાને. મને 12 વર્ષનો હિસાબ દઈ જાય ને હિસાબ લઈ જાય.
હવે એક રૂપિયો લાધો હિસાબ નીજે,
હા તો મારે એક રૂપિયો જેવો એમ
એક રૂપિયો નીજે, નકા તો હું દેવરાવો તો હવે તે આવું ના ગોડાઈ કરી છે ને ગોડા જોજે
હા
ભણદે, એ ભણદે,
તારે એમ કેવું પડશે કે ભણદી મને મેલી દે ભાઈ, મારે ભૂલ થઈ જાય એમ કેવું પડશે.
એ ભણદે, એ ભણદે, એ ભણદે, આને મારે હમણાં દૂધવા ફોન કરવો છે મારા મમ્માને, મારા મમ્માને કેવડાવ્યું કે આને તમે સમજાવો. મારા મમ્મા દૂધવા હું ફોન કરું.
એ તો તે દૂધવા દૂધવા તારે ફોન કર્યો તો પાતિયારે મોમાને ફોન કર્યો તો મોમે શું ફરક પાડ્યો મારો?
હા તો હું ફરકી કરાવું.
મેં મોમાને શું કીધું હતું, મોમાને શું કીધું હતું કે મેં મને હિસાબ લાધો આવીને આલી જાય હું આલું બરો. પાતિયારે થી દાડે મોમા આયા તારે મોમા નતા કીધા, આઈને કઈ ગયા તા મને.
હા તો વાંધો નહીં.
અરે એટલે તમારો મોમો તો મને હમણાં પરમ દાડે મળ્યા હતા, મને કે બે મારા ભણેજાથી હું ગળે આવ્યો છું.
હા તો પીલુડાથી
લ્યો
આનાથી નહીં, આનાથી, અમારાથી નહીં, અમારાથી નહીં, અમારા મારાથી નહીં, આના સૌદી ઊભો છો એના.
ફુવાને બોલાતા ફુએ શું ફરક પાડ્યો મારો? હે લાધા,
હોવે રે ખરી વાત છે.
હે હે ભણદી, હે ભણદી, પાતિયારા લખા ફુવાને બોલાવે, તમારો શું ફરક પડ્યો
હા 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 ના કોઈ નહીં, કોઈ ફેર તો કોઈ નહીં પાડી કે, પણ હું પાડીશ બરો ફાયદો તો હું કટબી છું.
તો પછી? હા તો બસ તાર તો લાધો બી તમે ભણદે, તમે લાધો, તમારે જે મન ફાવે એમ કરો.
એ તો બિચારી કોણે ત્યાં કેવરાય ન પાડી શકે.
બાકી હિસાબ તો આજે નહીં મળે ને કાલે મળે, આજે ના મળે ને કાલે ના મળે, એનો કશું ના થાય. બાકી રૂપિયો.
ટાકુએથી તમારે છે ને ભાઈ, હોંભળ્યું, ટાકુએથી તમારા વેવાઈને બોલાવે, અહીંયા ક્યાં જાશે ભાઈ?
હા, અરે વેવાઈને બોલાવો તો ગમે તેને બોલાવો, તાકવાથી બોલાવો ભલે ગમે તેને બોલાવો.
એને ભાઈ પૈસા આવી ગયા છે, કોઈ કરે જ નથી, એને પૈસા આયા છે, હવે કોઈથી ના બોલે.
હા અને અરે એ બધાથી બોલશે વેવાઈ આમે તો આમ ઊંધરી થાય છે, ઊંધરી, કારણ કે વેવાઈ હાથો માણસ છે.
એટલે વેવાઈ નો કોઈ હું થોડો દબાયેલો છું હે ભણદી.
હા વેવાઈ હાથો માણસ છે, હાથો તો કે છે જ ને બે શબ્દ. કેમ?
હા, અરે વેવાઈ નહીં રાખે તો હું બીજે કર્યું પરું છોકરાનું.
હા ના ના એવું કોઈ નહીં, એવું ન કરાય વાત કરો તો. આ તો આ પૈસો, આ પૈસો, આ રૂપિયો, આ સૌથી
એ તો ભાઈ પૈસા આયા છે, બધું કરશે, આ બધું કરશે, આ પૈસા આવ્યા બધું કરશે.
બાકી ભણદી ભણદી એક રૂપિયો ના જુ તારે તારે લાધાને જે ફૂટી નીકળે ફૂટી નીકળે તો ફોન હું રાખું છું, બાકી તારે
રૂપિયો બોલે હો.
માં કાલી હું હમણાં દૂધવા જઉં ને, હમણાં દૂધવા જઉં બાઈક લઈને, મોમાન બોલાવીને લઈને આવું.
જે થાય કરી નાખે, બાકી મારો હિસાબ દઈ જા. અરે પુઅર મોમો બેન લાવે તો મારો શું ફરક પડે છે?
ઓહો મારે હરહેડ આવું છે, હું અત્યારે હાલ હરહેડ છું, હરહેડ જઈને બધાને ભેગા કરીને લઈને આવું. લાઠા તારી ઘરે તારે બે મેળના કેપરું. આજ સૌદીનો રૂપિયો બધો ઘટાડીને નાખતો તો નામ શું કીધા લે ગાડીઓને હડો, આજ તો તૈયારી કર.
હારો હારો ભણ દે, હવે મારે આની જોડે વાત જ નથી કરી, મારે તો હું દૂધવા
હા, ફોન હું રાખ.
ના ના હવે કોઈ વાત.
આજના.